જય શ્રી કૃષ્ણ. મારા વાલા સ્નેહીજનો, સૌને જય ગુરુદેવ, જય સિદ્ધનાથ. આજે ભાદરવા વદ નોમ ગુરુવાર. આજે દસમનું શ્રાદ્ધ પડશે. નોમ છે પણ દસમનું શ્રાદ્ધ પડશે. આજની રાશિ છે મિથુન, જે બપોરે સવા અગિયાર ક્યાં સુધી રહે છે ખબર નહીં. પછી કર્ક રાશિ થાય છે, જેમના નામના અક્ષર છે ડ ને હ. આજે જેમને શ્રાદ્ધ આવતું હોય તેને કરવું. શ્રાદ્ધ ન બની શકે તો તમે ગાયને લીલું પણ આપી શકો, બ્રાહ્મણને સીધો પણ આપી શકો અને વસ્ત્રદાન પણ કરી શકો. એવું નથી કે જમાડવા જ, ગાયને લીલું આપી દો તો પણ ચાલશે, પણ પિતૃ નિમિત્ત કાંઈક કરવું જોઈએ. જો સગવડ હોય તો જમાડવા જ જોઈએ. જમાડવાનું સૌથી શ્રેષ્ઠ છે બ્રહ્મભોજન કરાવવું. પણ એ ન થઈ શકે એમ હોય તો ગાયને લીલું આપી દેવું. કોઈના હાથની અગવડ હોય, કોઈનો હાથ ચોખ્ખો ના હોય, અથવા તો કોઈ પુરુષ એકલા હોય, પોતે ખુદ ટિફિન લઈને ખાતા હોય તો જમાડી ન શકતા હોય તો ગાયને લીલું આપી દેવું પિતૃ નિમિત્ત. પણ કાંઈક પણ કરવું જોઈએ. આજકાલ લોકો સૌ બોલે છે બર્થ ડેટ. હવે બોલે છે, ભણે છે, પણ કાંઈ સમજતા નથી. બર્થ ડેટનો શું મતલબ થાય? તારીખ. અને બર્થ ડે બોલે છે. ડે એટલે દિવસ થાય. તે દિવસે કયો દિવસ હતો? તો કે રામનવમી. તો રામનવમી તો ચૈત્ર મહિનામાં આવે, તમે કેમ તારીખ પ્રમાણે દિવસ ઉજવો છો? રામનો જન્મદિવસ કયો? તો કે રામનવમી. કૃષ્ણનો જન્મદિવસ કયો? તો કે જન્માષ્ટમી. તો આપણો જન્મદિવસ કોઈ તિથિના હોય ત્યારે જ ઉજવવો જોઈએ. માફ કરજો, પણ તારીખ પ્રમાણે ન ઉજવવો જોઈએ. આજકાલ મોબાઈલમાં તારીખ યાદ રહી જાય એટલે સૌ એમાં સેવ કરી લે તારીખ, પણ એમ ન હોવું જોઈએ. તિથિ મુજબ જ જન્મદિવસ ઉજવવો જોઈએ. તમે તારીખ મુજબ ઉજવો એટલે દર વર્ષે પંદર દિવસ આયુષ્ય આપણું ઓછું થાય છે. આજે બે જણાનો જન્મદિવસ હતો, મેં બેયને સલાહ આપી કે ભાઈ, આ તમારો જન્મદિવસ આજે નથી, આજે ન ઉજવો, કેમ કે પંદર દિવસ આયુષ્ય ઓછું થાય છે તમારું. જ્યારે ગુજરાતી મહિના પ્રમાણે ઉજવો તો તમારું આયુષ્ય પૂરું ભોગવાશે.
ચાલો, જય શ્રી કૃષ્ણ. વાત મૂકો અહીંયા પડતી. મહાદેવર. હું જ્યોતિષ તથા કર્મકાંડ કરું છું, તેમજ વાસ્તુશાસ્ત્રનું પણ માર્ગદર્શન આપું છું, જે બિલકુલ ફ્રી છે. કોઈ ચાર્જ નથી, કોઈ ફી નથી. તમે ગમે તે પ્રશ્ન પૂછી શકો છો, ગમે ત્યારે પૂછી શકો છો. કોઈ ચાર્જ નથી, કોઈ ફી નથી. મારી આ ચેનલને લાઈક કરજો, શેર કરજો, બને એટલી બધામાં વધુને વધુ મોકલજો. વસુદેવસુતમ દેવમ કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણં વંદે જગદ્ગુરુમ, કૃષ્ણં વંદે જગદ્ગુરુમ. કૃષ્ણ ખુદ આપણા ગુરુ છે, તો આપણે બીજા કોઈ ગુરુની ક્યાં જરૂર છે? કૃષ્ણને જ ગુરુ માની લ્યો. અથવા તો ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. આપણે કોઈ બીજા ગુરુની જરૂર નથી. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ આપણા ગુરુ છે, શ્રી વિષ્ણુ આપણા ગુરુ છે, તો આપણે બીજા કોઈ ગુરુની જરૂર નથી. આપણે એમને જ પૂજવા જોઈએ. આપણા ગુરુ સમાન કોઈ ના આવે. ગુરુની તો લે રે જીવડા કોઈ નવ આવે રે, ગુરુની તો લે રે જીવડા કોઈ નવ આવે રે, એ ગુરુનો બતાવેલો માર્ગ જીલતો લઈએ. જય શ્રી કૃષ્ણ, જય સિદ્ધનાથ, જય ગુરુદેવ. મારો મોબાઈલ નંબર છઠ્ઠાણું બસો બેતાલીસ ચોરાણું જીરો ચોપન. મહાદેવર, જય સિદ્ધનાથ, જય ગુરુદેવ.